નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચહેરાને ચમકીલો બનાવવા માટે ચહેરા ઉપરના ડાઘ, ધબ્બા, ખીલ, ખીલના કારણે જે ડાઘ પડેલા છે તે, આંખની નીચેના કાળા કુંડાળા હોય, સ્ત્રીઓને દાજની તકલીફ પડતી હોય કે એવી કોઈ પણ નાની મોટી સ્કિનને લગતી તકલીફ, એનાથી 100% છુટકારો મેળવવો હોય, સ્કિનને લગતી કોઈ પણ તકલીફથી 100% છુટકારો મેળવવો હોય તો હું તમને એક શાનદાર નુસ્ખો બતાવું છું જે ચહેરાને ચમકીલો બનાવશે. તમારા ચહેરા ઉપર જે પણ કરચલીઓ હોય કે પછી કોઈ પણ નાની મોટી તકલીફ હોય, આંખ નીચેના કાળા કુંડાળા હોય કે ખીલ હોય કે ખીલના ડાઘ હોય, તમામ તકલીફથી તમને છુટકારો આપશે. આ નુસ્ખો રાત્રે તમારે એક વાટકી પહેલા એક વાટકીમાં પાણી ભરવાનું છે. એની અંદર તમારે બે વસ્તુ મિક્સ કરવાની છે કે જે સ્ત્રીઓ, જે દરેક વ્યક્તિઓને ફાયદો આપશે, સ્ત્રીઓને અને પુરુષોને બંનેને અલગ અલગ રીતે ફાયદો આપશે. સ્ત્રીઓ કે જેમને મેનોપોઝ દરમિયાન કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે નાની મોટી તકલીફો થતી હોય, ચહેરા ઉપર ખીલ નીકળી આવતા હોય, ચહેરા ઉપર વાળ પણ ક્યારેક નીકળી આવે છે, પીઠ પાછળ ખીલ નીકળી આવતા હોય, એવી ઘણી બધી તકલીફ બહેનોએ જોવા મળે છે. એનાથી 100% છુટકારો આપશે તમને આ નુસ્ખો. પુરુષોને ખીલ, ખીલના ડાઘ કે એવી કોઈ પણ તકલીફ હોય એનાથી છુટકારો આપશે અને 100% ચહેરાને ચમકીલો બનાવવાનું કામ કરશે, અથવા તો જે કુદરતી નિખાર કહી શકીએ આપણે, એ કુદરતી નિખાર આપવાનું કામ કરશે. આના માટે 2 થી 3 વસ્તુઓ તમારે લેવાની છે. બે વસ્તુ આમ તો ખાલી લેવાની છે. પહેલું પાણી લેવાનું છે. એમાં પહેલી વસ્તુ તમારે એડ કરવાની છે એ છે જે આપણી સૂકી દ્રાક્ષ આવે, સૂકી દ્રાક્ષ તમારે એડ કરવાની છે. 8 થી 10 સૂકી દ્રાક્ષ પહેલા લેવાની છે, પાણીમાં એને પલાળવાની છે. એની અંદર તમારે માત્ર ને માત્ર 1 થી 2 તાંતણી આ જે કેસર આવે છે એ કેસર તમારે એડ કરવાનું છે, 1 થી 2 તાંતણી જેટલું. અને એ બંને વસ્તુ આખી રાત દરમિયાન તમારે પલાળીને રાખવાની. સવારે ઉઠી બ્રશ કરતા પહેલા આ બંને વસ્તુ તમારે ચાવી ચાવીને ખાઈ જવી આરામથી. આનાથી બે સૌથી મોટા ફાયદા એ થશે, એક તો સ્કિન ખીલી ઉઠશે, આની સાથે સાથે કબજિયાતની તકલીફથી લગભગ તમને છુટકારો મળી જશે. ઓવરઓલ તમારા જે કમજોરી છે દૂર થઈ જશે, લોહી પણ વધશે. શરીરની અંદર કમજોરી, હાથ પગમાં ક્યાંય પણ ખાલીઓ ચડવાની તકલીફ હોય, જણજણાટી જેવી કોઈ તકલીફ, હાથ પગમાં મતલબ એકદમ ધ્રુજારી આવતી હોય અથવા તો ખાલીઓ ચડે, કીડીઓ દોડતી હોય એવું તમને લાગતું હોય તો એ તકલીફથી પણ 100% રાહત આપશે આ સૂકી દ્રાક્ષ અને એની સાથે જે તમે કેસરની બે તાતણી એમાં પલાળીને રાખશો તો. આનાથી પણ સારું તમે આ વસ્તુ છે કેસર છે એ દૂધની અંદર પલાળીને રાખો ને એમાં તમે આ દ્રાક્ષ પલાળીને રાખશો તો એ પણ ડબલ ફાયદો આપશે. પણ ઉનાળામાં કદાચ એ દૂધ ક્યારેક ફાટી જાય તો એ સવારમાં પીવા લાયક ન પણ રહી શકે. એટલે તમારે માત્ર પાણીની અંદર આ નુસ્ખો કરશો તો તમને એના ગજબના ફાયદાઓ જોવા મળશે. દ્રાક્ષ અને કેસર બંને અલગ અલગ રીતે આપણા શરીરને ફાયદો આપે છે. દ્રાક્ષની સાથે કેસર મિક્સ કરીને સવારે પીવામાં આવે અથવા તો ખાવામાં આવે તો એ કેસરના ફાયદા અને એ દ્રાક્ષના ફાયદા બે ગણા વધી જાય છે. અને ઓવરઓલ આપણા શરીરની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય કે કોઈ પણ નાની મોટી તકલીફ, એનાથી 100% તમને છુટકારો આપી દેશે, જેના કારણે ચહેરો ખીલી ઉઠશે. ખીલના ડાઘ હોય કે કોઈ પણ પ્રકારના તમને તકલીફ સ્કિનને લગતી હોય, આખા શરીરને સ્કિનને લગતી, 100% એનાથી છુટકારો મળી જશે. આ વિડીયો જલ્દીથી લાઈક કરો, શેર કરો બધાને, જેથી બધા લોકો આ દેશી નુસ્ખો અપનાવે અને બહારના પ્રોડક્ટ યુઝ કરવાનું બંધ કરે. આભાર, જય હિન્દ. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ન કરી હોય તો, અને